બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસન ખૂબ ખુબ ચાલી રહ્યું છે વ્યસન છે દારૂ રસ બધું ખુબ જ ચાલી રહ્યું છે નાની ઉંમરમાં મહિલાઓ યુવા થઈ રહી છે તો એના માટે પગલું ભરાય ભરે છે જિગ્નેશભાઈ એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો અમે બધા તમારી સાથે છીએ બહેનો માટે તો ખાસ કરીને આપણી એક સમાજ છે બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય ભાઈ રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે તો આપણે બધા ઘરે સાથે ચાલે અને બધા માટે મને માન છે બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો શિક્ષિત બનો અને બધા ભણે ગણીને આગળ વધો તો આપણે કઈ બોલી શકીએ આપણે આગળ વધી શકીએ આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે પણ આના બે ચાર દિવસ પહેલા જિગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને બુટલેકરોની સાથે રાખીને આ એક સ્ટ ઉભું કરી અને જીગ્નેશભાઈનો જે અવાજ દબાવવા માંગ્યા છે એ અવાજ ક્યારેય દબાશે નહીં એક જ જીગ્નેશભાઈ નહીં લાખો કરોડો જીગ્નેશભાઈ નીકળી જશે જીગ્નેશભાઈ આન બાન અને અમારી સાંજ છે જીગ્નેશભાઈ માટે આ કુરબાન કરી કરી થશે તો અમે દઈશું આજના દિવસે અહીંયા મન પી બાકી જીગ્નેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવી લીધું છે એ નહીં ચાલે કેમ નહીં ચાલે જીગ્નેશભાઈ એક બંધારણયારી રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે કોઈ એલભેટ નથી બોલી રહ્યા એટલે જીગ્નેશભાઈ નો અવાજ દબાવવો અને જીજ્ઞેશભાઈ ને એ નહીં ચાલે નહીં ચાલે નહીં ચાલે જીગ્નેશભાઈ એક બંધારણ ને પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે બેન દીકરીઓના જે દીકરા ભાઈ બહેન પિતા આ વિધવા થાય ખોટા રવાડે ને ચડે એના માટેનો અવાજ છે હિત્તેભાઈ એક મોટો અવાજ છે એટલે એના